અંકલેશ્વરના કાપોદ્રા ગામ ખાતે ભંગારીયા દ્વારા ઊંડો ખાડો ખોદી રાસાયણિક કચરો સળગાવતા રંગે હાથ પોલીસે ઝડપી પાડ્યો હતો. તાલુકા પોલીસ દ્વારા ફરિયાદના આધારે સ્થળ તપાસ કરતા ભંગારીયાનું રાસાયણિક કચરાને બાળીને નિકાલ કરવાનું કૌભાંડ સામે આવ્યું હતું. લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો કરવા સાથે પર્યાવરણને નુકસાન સાથે તેમજ પંચાયત કે કોઈપણ વહીવટી તંત્રની મંજૂરી વિના વેસ્ટ નિકાલ થતો હતો. અંકલેશ્વર તાલુકા પોલીસની ટીમ ગતરોજ દઢાલ આઉટપોસ્ટ પર હાજર હતી. એ દરમિયાન તેમને બીટ વિસ્તારમાં કાપોદ્રા ગામ ખાતે તાપી લોજ પાછળ આગ લાગી હોવાની ફરિયાદ મળી હતી, જે અંગે પોલીસ કાફલો સ્થળ પર પહોંચતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસની ટીમ અમન માર્કેટ ખાતે પહોંચી તો ત્યાં પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં પ્લાસ્ટિક વેસ્ટ સળગાવી રહ્યા હતા. 103 નંબરના સર્વે નંબર પૈકી એક પર આવેલ પ્લાસ્ટિક ભંગારના ગોડાઉનમાં ખૂણામાં 15 ફૂટ લંબાઈ, 15 ફૂટ પહોળાઈ, 10 ફૂટ ઊંડો ખાડો ખોદી તેના contaminated plastic waste, wooden waste, paper waste જેવું વેસ્ટ સળગાવી રહ્યા હતા. બિનઅધિકૃત રીતે ભંગારના ગોડાઉન સંચાલક દ્વારા રાસાયણિક વેસ્ટનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો. રાસાયણિક કચરા અંગે જરૂરી જીપીસીબીની મંજૂરી તેમજ પંચાયત પાસેથી પણ જરૂરી મંજૂરી, ફાયર એનઓસી સહિતની કોઈ પણ જાતની પરવાનગી વગર ગોડાઉન ધમધમી રહ્યું હતું અને તેમાં ઊંડા ખાડા ખોદી સુવ્યવસ્થિત રીતે કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો હતો. જે આધારે તાલુકા પોલીસના હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ જાદવ દ્વારા ગોડાઉન સંચાલક સાબાદ અફઝલ ચૌધરી, અજગર અલી મઝહર અલી મનિહાર અને અઝહર અલી મઝહર અલી મનિયાર વિરુદ્ધ ગ્રામ પંચાયત, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેમજ ફાયર વિભાગ સહિત સંબંધિત વિભાગની મંજૂરી લીધા વગર પોતાના ગોડાઉનમાં તથા ગોડાઉનની બહાર ખુલ્લી જગ્યામાં વિપુલ જથ્થો સળગી ઉઠે તેવી જ્વલનશીલ પ્લાસ્ટિક ભંગારનો જથ્થો રાખવા બદલ તથા કોઈ પણ મંજૂરી મેળવ્યા વગર લોકોને ત્રાસદાયક હાનિ, ભય, અડચણ પહોંચે એ રીતે રાખી સંપૂર્ણ બેદરકારીથી બાળવા, લોકોની તંદુરસ્તીને નુકસાનકારક થાય તે રીતે આજુબાજુ જગ્યા તથા હવા પ્રદૂષિત કરી પર્યાવરણને હાનિ થાય તેવું કૃત્ય કરી ગુનો કર્યો હોવાનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતને અડીને આવેલ વિવિધ ભંગાર માર્કેટમાં કચરાની આડમાં રાસાયણિક કચરો બાળીને તેમજ આમલા ખાડીમાં છોડીને ભંગારિયા તત્વો દ્વારા જાહેરમાં પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. તેમની પાસે જીપીસીબીની મંજૂરી પણ હોતી નથી, તો પંચાયત કે કોઈની પણ મંજૂરી લીધા વગર ધમધમતા ભંગારના ગોડાઉનમાં અનેક ગોરખ ધંધાઓ થઈ રહ્યા છે. ચોરીનો માલ સગેવગે કરવા કે પછી આખી ગાડી સગેવગે કરવા તમામ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરાઈ રહી છે. આ વચ્ચે હવે આ ભંગારીયાઓ દ્વારા તમામ હદ વટાવીને હવે જાહેરમાં ઊંડો ખાડો ખોદીને રાસાયણિક કચરો સળગાવી રહ્યા છે, જે ખરેખર પર્યાવરણ, જમીન અને માનવ સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે. આ પરત્વે વહીવટીતંત્રની અનદેખી છતી થઈ રહી છે, જેને લઈ આ ભંગારિયાઓ હવે પ્રદૂષણ માફિયાની જેમ વર્તી રહ્યા છે. તેમની લગામ કસવા માટે હવે જીપીસીબી, પંચાયત, પોલીસ, કલેક્ટર કચેરી સહિત તમામ વિભાગની એક ટીમ રચી તમામ વિભાગની તપાસ કરવામાં આવે તો અનેક ગોરખધંધા ઉજાગર થઈ શકે છે. સવાલ છે, બસ એક ટીમ વર્કથી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવામાં આવશે કે પછી શું તંત્ર આ પરત્વે એક્શન મોડ આવશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ?